આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામમાં આદિવાસી સમાજના પ્રશ્નો અંગે મામલતદારને આવેદનપત્ર પ્રદાન થયું છે. ઉમરગામ તાલુકાના ગામડાઓમાં સામાજિક અને આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહેલા આદિવાસી સમાજે સરકારની નીતિઓ સામે નારાજગી વ્યક્ત કરી છે. આ બાબતે રાજ્યપાલને સંબોધીને ઉમરગામ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. આવેદનપત્રમાં આદિવાસી સમાજે મહત્વની માંગણીઓ રાખી છે, જેમાં મુખ્યત્વે સ્થાનિક લોકોની કંપનીઓમાં 80% રોજગારી આપવી, કામદારોને લઘુત્તમ વેતન, પીએફ, મેડિકલ જેવી સુવિધાઓ અપાવી, ગૌચરની જમીન ઉદ્યોગો દ્વારા સંપાદિત ન થાય તે માટે સરકારી પરિપત્ર રદ કરો, ગામતળ અને સરકારી જમીન પર વર્ષોથી રહેતા લોકોને જમીન નામે કરવી, ઉમરગામ જીઆઈડીસી દ્વારા સંપાદિત કરેલી પરંતુ હેતુપૂર્ણ ન થયેલી જમીન ખેડૂતોને પાછી રીગ્રાન્ટ કરવી, આ તમામ માંગણીઓ સાથે જ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જોહાર. આજની જે રેલી કે આંદોલન આપણા મિત્ર જયેશભાઈ બરફના આગેવાનીમાં આદિવાસી સમાજ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, ગરીબ, શોષિત અને વંચિત, ગરીબ, શોષિત અને વંચિતની કોઈ જાતિ નથી હોતી. આ તમામ સમાજના લોકોને આજે જે જયેશભાઈ કીધું કે ટ્રેલર છે, તો જે તે ઉમરગામ તાલુકાથી જે મેન મેન જે તે ગામના કાર્યકર્તાઓ એ પહોંચ્યા અને રેલીના સમર્થનમાં વાંસદાના એમએલએ જે સમાજ માટે સતત સંઘર્ષ કરાવડા અને ગત લોકસભાના વલસાડ જિલ્લાના લોકસભાના આપણા પ્રત્યાશી ભાઈ શ્રી અનંત પટેલ, આપણા ઘણા બધા કોંગ્રેસ પાર્ટીના આગેવાનો પણ છે. આનંદભાઈ કે ચૈતરભાઈ જેવા કે ઉમેશભાઈ જેવા સાથીઓ ચર્ચા કરતા કે ક્યાં સુધી આપણે એકલ દુકલમાં સંઘર્ષ કરીએ, કે આ જે શાસન છે, આ જે પ્રશાસન છે, આ નફટ છે આ લોકો. અને રહી Gujarat ની વાત, આ Gujarat ની ભાજપની સરકાર અને આ જે ભાજપના નમૂનાઓ, ભાજપના નેતાઓ નહીં, નમૂનાઓ, નેતા હોતા તો આપણી સાથે હોતે. આ બધા નમૂનાઓ, વેપારી બધા, એટલે આપણે એ લોકોને હું તો નમૂનાઓ કેમ છું સાથીઓ. મારે આજે વાત ઘણી સ્પષ્ટ કરી દેવી સાથીઓ, એ દાદરા નગર હોય, Gujarat હોય, મહારાષ્ટ્ર હોય, કોઈ બી જગ્યા પર હોય વસ્તુ પર આપણા જે સાથીઓ છે આ લોકોને એક વાત સ્પષ્ટ સમજવું જોઈએ કે આ દેશ સંવિધાનથી ચાલે છે. કહાથી ચાલે? આ દેશ સંવિધાનથી ચાલે છે. કોઈ શાસન પ્રશાસનના અધિકારીઓ તો નથી, એ ફક્ત અને ફક્ત વહીવટી તંત્ર છે. શું છે? એટલે આ અધિકારીઓથી કોઈ નાનો અધિકારી હોય કે મોટો અધિકારી હોય, they are all પગારદારી. આ બધા જ પગારદારી છે. આપણા જનતાના ટેક્સથી પૈસા લેવાના વ્યક્તિઓ છે જે આપણી સેવા માટે મૂકવામાં આવેલા છે.
એટલે જરા પણ ગભરાવ નથી, પણ કાનૂન અને સંવિધાન ને સંભાળીને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી નહીં થાય એ આપણી જવાબદારી છે.